ચાલો, આવડાક બીમાંથી આવડીક દૂધી કઈ રીતે બને ને એ આપણે આજે જોઈએ. પછી આપણી પાસે બી છે. આ શેનું છે? નમસ્તે બાળકો,
નમસ્તે.
કેમ છો?
મજા મજા.
સરસ. ચલો, આજે મારી પાસે થોડા કાર્ડ્સ છે, હું તમને બતાવું છું. જુઓ, જો આ નાનું એવું બીજ છે. શું છે? નાનું એવું બીજ છે ને? દેખાય છે ને બધાને? જો એમાંથી એ બીને આપણે માટીમાં વાવીએ ને તો એમાંથી થોડુંક મોટું રોપ બહાર આવે. દેખાય છે બધાને? પછી થોડાક દિવસ પછી એમાં પાંદડા આવે. આપણે રોજ પાણીને એવું પાઈએ ને તો એમાં પાંદડા આવે આવી રીતે. જુઓ, દેખાય છે ને બધાને? પછી થોડાક દિવસ પછી ઝાઝા પાંદડા આવે. જુઓ, સૂર્યપ્રકાશ મળે, રોજે પાણી પાઈએ, આપણે એમાં માટી નાખીએ, ખાતર નાખીએ તો પછી થોડાક દિવસ પછી ઝાઝા પાંદડા આવી જાય, મોટો છોડ થઈ જાય. દેખાય છે ને બધાને? અને થોડાક દિવસ પછી એમાં સરસ મજાનું ફૂલ આવે. જો આવી જ રીતે આજે આપણે એક પ્રયોગ કરશું. એક નાનકડું એવું બી વાવશું. શેનું બી વાવશું? જો આ એક નાનકડું એવું બી છે, દેખાય છે બધાને? નાનકડું એવું, સાવ નાનું એવું બી છે, દેખાય છે બધાને? દેખાય છે ને? તો એ બીમાંથી આવડી મોટી દૂધી કઈ રીતે બને ને એ આપણે શીખશું આજે. ચાલો, આવડાક બીમાંથી આવડીક દૂધી કઈ રીતે બને ને એ આપણે આજે જોઈએ. આપણે એમાં માટી ભરી દીધી છે. હવે આમાં આપણે દૂધીના બી વાવશું, પછી જોઈશું કેવડી મોટી થાય છે કે નહીં. જો પહેલા એને આખી ડોલ માટીથી ભરી દીધી છે. પછી આપણી પાસે બી છે. આ શેનું છે? દૂધીનું બી છે. આપણે આમાં વાવી દઈશું. પછી આપણે એને રોજ પાણી પાવાનું હો.
આપણે રોજ પાણી મંડી આવે એટલે રોજ પાણી પાવાનું.
પછી આપણે આમાં રોજે એને પાણી પાવાનું, પછી જોવાનું કેવડી મોટી થાય છે કે નથી થતી એમ જોવાનું. તમે ઘરે બધા વાવો છો? શું વાવો છો?
દૂધી.
બીજું શું વાવો છો?
મોસંબી.
મોસંબી વાવો છો?
અમે ટમેટી વાવવાના.
ટમેટી વાવવાના.
અમે એને હું આય કહું.
પછી આમાં છે ને આપણે થોડુંક પાણી નાખી દઈએ હો.
અમે અમારા હું આવ્યું કહું કેળા.